પંચમહાલના શહેરા પોલીસે ભોટવા ગામ પાસે પસાર થતા હાઈવે ઉપરથી બે વાહનોમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો છે. પોલીસે બે વાહનો, દારૂ સહિત ચૌદ પોઈન્ટ ચાલીસ લાખનો મુદ્દામાલ કબજે લઈને બે ખેપિયાઓની સ્થળ પર ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. શહેરા પોલીસ કોન્સ્ટેબલ કનુભાઈને અંગત બાતમી મળી કે એક ઇકો કાર અને બોલેરો ગાડીમાં ડોકવા ગામ તરફથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ જથ્થો તાડવા ચોકડી તરફ આવવાનો છે. શહેરા પોલીસ મથકના A S I Ramsinh, head constable Rameshbhai, police constable Manharbhai સહિતના સ્ટાફને તાડવા ચોકડી ઉપર નાકાબંધી કરી બાતમીવાળી જગ્યાએ આવતા ગાડી તાડવા પાટિયાથી દારૂ ભરેલ વાહનના ચાલકે તેને ગાડી પોલીસને જોઈને ભગાડી મૂકી, જેને લઈને પોલીસે ફિલ્મી ઢબે દારૂ ભરેલ વાહનનો પીછો કરી ભોટવા ગામના ત્રણ રસ્તા પાસે અડાસ ઊભી કરીને બંને દારૂ ભરેલી ગાડીઓને પકડી પાડી હતી અને બંને ગાડીઓને પોલીસ મથકે લાવી ગાડીઓ ચાલકોને તેઓનું નામ ઠામ પૂછતા ઇકો ગાડીમાં ચાલકે પોતાનું નામ સહદેવ બળવંત બારિયા, બોલેરો ગાડીના ચાલકે તેઓનું નામ પૂછતા ચેતન નુપતસિંહ બારિયા, બંને આમલી ફળિયું, ભોટવા, તાલુકા શહેરના પોલીસે બંને ગાડીઓની અંદર તપાસ કરતા ભારતીય બનાવટના વિદેશી દારૂ પ્લાસ્ટિકના કોટરિયા કુલ નંગ ચાર હજાર આઠસો અડતાલીસ, કિંમત રૂપિયા છ લાખ ત્રીસ હજાર બસો ચાલીસ, ઇકો ગાડી અને બોલેરો ગાડી કિંમત રૂપિયા આઠ લાખ તેમજ દસ હજારનો મોબાઈલ મળી ચૌદ લાખ ચાલીસ હજાર બસો ચાલીસનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પાર્થિવ દરજી, Divyang News, પંચમહાલ.